એ પકા લે ચારા વાળ
હા, તો હું નહીં જવાનું ચારા વાળવા,
રાડા પીને આવતો, ચારા વાળવા છે એમાં શું વળી
મને બીક લાગે છે યાર આપણા રાડા.
પૈસાની બીક લાગે તને?
તો તમે ક્યાં છો?
હું આવું છું, લે ચારા વાળીને તું.
તમે ક્યાં છો?
લે આવું છું પણ
તમે જાઓ તો પણ
તું જા, મારે કોમ છે થોડું, તું જા.
ઈ પસ તો પસ જા દો.
તું શું કરે તો? આખો દાડો ફોન જોતો કરે છે.
ઈ તો ભાઈબંધ ફોન આવ્યો તો ઈ કે આપણે ગામમાં છો.
ગામમાં નહીં જાવ તું, લે ફોન લાવી દે.
કે ફોન લે મીટી દો. તમે તો ચારા વાળવા.
તો જો જેટલું આવે કોમ કરતે, આખો દાડો ફોન જોવો છે.
તમે તો ચારા વાળવા, મન તો જોર આવે છે. બીકે ચેટલા લાગે છે મન તો.
જા, બીક કઈ લાગે છે? બીક લાગે તને?
ઈ આપણો રાયડો ચેવો હતા ખબર છે?
છોકરો રાયડો તો વાવો તો હોય ને તો ના વાવ શું હોય અહીંયા?
અરે ખેતી દિવસી મારવી છે આપણે જમીન જ.
શું ખાવા પાસે છે પછી મારે તો
ઈ તો હું તું બસ.
આજકાલના છોકરાને કોમનું કે ના પડી જાય ફટાક લઈને. કોમ જો આમ તરત તરત ઊંઘ આવતા છે ને મારા બેટા. કોમ જ મોન મોટું છે મનનો આખો દાડો એમ તો જીવ જ ખરાબ છે. એ ક્ષેત્ર
ચાલે છે ચો હેડ્યા ડોશીએ કાઢી મેં જાક શું પાવડો લઈ તો
હવે બસકો. એટલે ભલામણ આવું શું બોલો છો? નહીં દેખા ચોકન જતા છે પાડો લઈ જાય હાથમાં.
જો તો તેમ જ પૂછ્યું છે તમને.
એટલે એ
શું એટલે એ
પાવડો લઈને જો જતા ખબર નહીં પડતી હોય તાણે પછી અમારો વારો છે ને તાણ.
ચારમ જો છો? તમારો વારો છે એમ આજ? તો મારે એક ચીકુડી ચારો પાવજો પરો ને એટલે બાચી રહી ગયો છે.
જા જા વધી પાવતો પરો.
શું દાદા એટલે પાવજો પરો ને એવી શું વાર્તા હે?
નોકર રાજા છે કે તમારા ભાઈ એમને કોઈ
સારું જો તાણ અમે પાવશો પરો તો અમે.
ના પાવો અમે તમારો ચારો.
તમે ચો કોમ કરો અમે અમારે તો આટલું આવે છે એટલે કહો છો પાવજો પરો.
પોણી આવે આટલું ને એમ કે પાવજો પરો.
અમારે તેમાં બાચી રહી ગયું હતું.
અમારે અમારું બાકી રહે પછી તમારું પાવા તો તમે તમારા વારામાં પાવ તો અમારું મોડું થાય છે.
ના રે કોઈ બાચી. સારું તાણ જો.
આળો કેટલો બધો વધી ગયો છે, સાફ કરવો પડશે.
હવે બાસકુ કે મારે ચારો વાળો છે પરો, એનો ચારો ચો વાળતો હશે હું અહીંયા તો.
એ ચો લ્યા બોલતા બોલતા રહો છો.
બાસકુડો નહીં જો એ કે મારે ચારો વાળો તો પડે, એને ચારો ચો વાળતો છે, અમારો ચારો વાળો કે ના વાળવા અહીંયાના.
હા, એ તો હાસુ છે તાર.
રાયડામાં પોણી વાળી પોણી આવે થોડું થોડું ને મારા ચારો કે પાવ દે પરો કે.
એવું છે પવરાતા સીતા
હા ના જ પાવો ને તાણ
ચો પાણી વેલ્યું છે?
ઓલે ઉંધાડામાં.
હું આપે રાયડું આવ્યું આમાં.
ઓ રાયડામાં.
હારું હારું, રાતા હતા હો.
હા
એટલે સત્રુજી,
હા કિરપા,
શું કરો એટલે આમાં કરીને?
આ લેબડો કાપું છું,
કેમ
આ ધોરણ નાખવા વળી.
ધોરણ નાખો?
હોવે,
એટલે રાજાઈએ તો મને આવેલો છે લેબડો ખોપા.
આ તો મને આલ્યો છે પેલો તો.
એટલે પણ હારા હારા તમે લઈ રહ્યો છો તો અમારે કેવો રાખ્યો છો તમે લેબડો?
પણ તમારે પેલા હું આવ્યો તો કોઈ કાપા
પણ પેલા તમે આવ્યો તો પણ અહીંયા ના ખડો રે.
ના રે. અમારે આ હારો હારો લઈ જવાનો હોય તો,
એટલે શું હારો હારો લઈ જાવ હોય તો?
તમારે ધોરણ હારો હારો નાખવો હોય તો.
પણ તો પેલા લેબડામાં સજ્યા હતો એન માસે હતો.
અમારે એવું નહીં જોતો, અમારે આવ્યો જ લઈ જાઓ.
એટલે આ શું હારો લઈ જાવ છે?
એ તમે નહીં જોતો, અમારે એવું નહીં જોતું.
હવે એમાં તો ફૂટી હતી પતળી પતળી, શું લઈ જા?
હવે તમારે તો હોટિયું ખાય, તમે આવો લેબડો ના ખાય તમે.
મને હીરો લેબડો આલજો, તમે પેલા માં જશો.
ના નહીં હાલો હો, તમારે પેલા હું આયા તો હોય.
ચમ? એટલે સંદીપ શું આવું કરો છો?
રાધૈયે પેલું મન કીધું તું.
નહીં હાલો તો એમ તો મારે રાતે કેવા જવું પડશે.
ના નહીં હાલો. જો રાધે કહેતા
હા, તનું બરાબર તમે.
તમારે સંબંધ બગાડવો હોય તો કહેતા હો તો
હા, એ તો કહેતા હું.
કહેતા હો. મારા બેટા કેવા આઈ ગયા રોજ ખરી. એ તો 12-12 વાગ્યા સુધી ઘરે પડ્યા રહ્યા છે ને હવે આયા લેબડો લેવા હોય તો કઈ આવતા રહો.
છોકરાનું કે દોરા આવે કોમનું, આખો દાડો બેસી જવું છે. ને આ જોજો કેટલું ભાજી નાખ્યું તે ગુંદરે. છોકરો આવ્યો તો સારું હતું. આવી કાઠી પડે એ ભાજીને કેટલું મેલ્યું છે આ તો. હા, હવે હમું થઈ જશે. હવે પોણી આવે એટલી વાઈટ છે. આ શું બોલે આવું? વાઘનો અવાજ આવ્યો. થોડા દાડો જો વાઘ આવ્યો ખેતરમાં. એ વાઘ!
જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા. શું છે જાલેમ શાહ? ચમ પણ કુજીમ પડ્યા તમે ઓયથી?
બોલો.
શું શું પણ
ફૂલો આવ્યો.
ચિયો પણ આયો?
વાઘ વાઘ
ક્યાં કણ વળી હોય?
ઈ ખેતરમાં આવ્યો છે.
ઓય વળી વાઘ આવતા હશે, તમે કોઈ ભૂંડરું હશે.
કૂતરું નહીં,
એ ભૂંડરું કૂતરું હશે વળી કોક.
કૂતરું નથી, વાઘ છે.
એટલે વાઘ વળી હોય આવી ક્ષેત્રમાં?
વાઘ છે તાણ.
વાઘ હોય ના આવે.
એટલે રાયડમ ચડા વાળતો તો અહીંયા આવ્યો છે.
હડો જોવા જાવ, હડો
શું હા લઈને જતો તું?
હડો જોવા જાવ,
મને આવું તમારે આવું તો ના, હું ના આવું.
હડો હડો આપણે બે જણ. પણ ઓય વાઘ આવે જ નહીં, કૂતરા હશે ને ભૂંડરા હશે.
કૂતરું ભૂંડરું નથી, વાઘ છે.
તો હડો એ જોવા જાવ, હડો.
તમે આગળ રહો તો
સારું હડો. આવવાનું હોય વળી. હડો ચો હતો
આટલા પાવડો પડ્યો હોય તો આ પાવડો પડ્યો આટલો હોર્યો હોય.
ચો આ પાવડો પડી. હું આખા રાયડામાં ફરીને આવું.
હા જોતા હું મને બનો
લ્યો દાંતેડું પકડો ખાલી, આખા રાયડામાં ફરીને આવું છું. વાઘથી વળી બી આવતું હશે.
મણી આવું જાય, આયો વાઘ આયો.
આરો ખાઈ ગયો લે, આ ખાઈ ગયો.
એ દુશ્મન ચલ ઉતર ઉતર. પેલો આવે છે, ઉતર તો કરી પણ.
પેલો ખાઈ જાહે પણ ઉલ્યો ખાઈ જાહે. ઝાલેમ છે ના, ઝાલેમ છે, ઉભા રહો.
એટલે રાલીમ સાહેબ કેમ ઉડો છો લ્યા?
હવે તો બોલા દુશ્મન બોલા તું હવે ઓલા ઓલા પેલા જોઈ નહીં છે.
એટલે કેમ બે ઓલા પેલા છેડે ગયા છો? શું છે તો?
વાઘ આવે ખેતરમાં,
જો અલ્યા વાઘ આવતા હશે, વાઘ તો જંગલમાં હોય.
જંગલમાં નહીં, મારા ખેતરમાં રાયડામાં આવ્યા છે.
ખેતરમાં છે વાઘ હોય, જંગલમાં હોય તો.
પણ મારા રાયડામાં આવ્યો છે.
અલ્યા ના આવે.
મણાજીને પૂછો તમે, એ નતા માનતા.
હાચી વાત છે શિરપા, ઝાલેમ ના ખેતરમાં વાઘ છે.
હડો તમારે જોવો હશે કેવો હશે વાઘ, હડો.
તમે તો મુદ નહીં આવતો.
તમે તો અમિત નહીં આવતા.
અલ્યા શું નહીં આબુ, હડો.
ના, તમે તો અમિત નહીં આવતા.
અલ્યા માઇક આંગલી લીધો તમે? માઇક આંગલી લીધો? ગોમો કઈ બધાને કે માઇક આંગલી લીધી. હડો જોવો છે, હડો.
તો તમે આગળ, તમે આવો.
હા હડો, હું આગળ છું, હડો.
મણાજી આગળ
મારે એ જોવો છે કેવો છે વાઘ. ભાઈ બેહવું છે વાઘ ભાઈ.
ઉપર ચડી જાઓ તમે, અહીંયા નહીં આવો.
આ ભાડો હોય સંપલ પહેરવા નહીં જાય.
હડો ખડો અલ્યા બળવા. ખડો શું બીયો હતો તમે? હડો કે
હા, પણ આવો તમે આગળ તો આવો છો.
ચોકન હતો
આ પાવડો તમે મેકી ઉડ્યા હતા શું?
હોવે.
જાલિમસંગ. મારે એક દાડો આવું આવું થયું.
હા
મારે બાજરી વાયેલી હતી, હું એ પાવડર લઈને આવ્યો હતો.
હા
એટલે બાજરીમાં કોઈક અવાજ આવતો હતો, આવો વાઘ ઘોડ્યો.
હા.
એટલે હું તો ચેક કરવા ગયો, તાન મારો બેટો ઘુઘર મજાડો ને કઈ મારો.
એ તો ઘુઘર મના છે, મારા ઘુઘર મના નહીં. મારો હાથનો વાઘ છે. હા, લઈને થતો
એટલે શું એ ઘુઘર મજાડો દે હડો જોતા. એટલે જાલિમસંગ કી બાત હતો?
અંદર
ઉભા રહો, હું જોતા.
કાળીઓ મારો બેટો કે બિયા તો નહીં.
લે
ઘુઘર મના હવે ચો ઉડીને આવ્યો વાઘ આવ્યો એટલે.
એટલે મને શું ખબર, અમુક મજાડો હશે.
આવે જાય, મને મેકી તમે તૂટી હેડ્યા છે.
જોઈએ ઘુઘર મજાનો આવ્યો તો
એટલે હું વળગી હાથનો ઘુઘર મજાડો હશે, આ તો હાથનો ભાગ નીકળ્યો. કેવો અવાજ કરતો હતો આ તો.
મારો જીવ ત્રણ વખત જોખમમાં મિલ્યો. મેં પેલો તો મિલ્યો મિલ્યો, પણ બીજી વખત આવ્યો ને ત્રીજી વખત તમારા વખત.
એટલે શું પેલો ના કહેવાય કે આવો અવાજ કાઢતો હતો.
હા, હેલો, હા, ના ના, તો પાણી નહીં વાળતો, કોમ છે મારે. હા, ના ના, દેવદર ચેલો છું, મારે કોમ છે, બજારમાં જો છું. કાલ વાળ છે તો. એ હા, બાકી પાણી વાળો
પોણી વાળા જાતા નહીં ને મરી જા હોય એ.
ના તો મરવું થઈ અહીંયા.
ના ના, જો પાણી વાળવા.
અમારે ના જાવ, તમે તો અહીંયા ગૂગલ મંજણ વાળા એટલે માઈક આંગલી, માઈક આંગલી, તમે તો ચેવા ઉડ્યા છો.
હોવે, માઈક આંગલી આપણે કહેતા હતા. હીરા નીકળે માઈક આંગલી તો.
એટલે મને શું ખબર કે તમે ખોટું કહેતા હશો.
હા, ખોટું કહેતા હતા અહીંયા માઈક આંગલી, તમે તો અમારે મેળીને ઉડ્યા છો.
એટલે હડો હવે.
માઈક આંગલી જાવ ના, હમણાં બે દાડા ખેતરમાં છો, પોણી વાળો કેતો પાવડો છો પડ્યો તમે તો. હેલો, જો જો ગૂગલ મજાડો તમે.
તમે જો ચારા મારતા હતા તમે તો
તમે તો વાળતા, પણ તમે ચેવા આયા છો?
તમે કુકુર મનાડે કહેતા હતા તો.
આ તો તમે ઉડીને આવ્યા એટલે મેં આ સંગેશ.
આયા ના, પણ ઉડીને પાછા
હડો.
ચમ ઝાલે એમ પાછા આયા?
આયા છે.
ચારમ નતા ગયા તમે?
ચાલો તો ચાલો, પાછા આવતા રહ્યા.
ચમ પણ તો પી રહ્યું?
વાઘ આવ્યો છે, વાઘ.
એટલે વાઘ ના હોય એ ક્ષેત્રમાં વળી વાઘ હોતા હશે?
એટલે વાઘ આવ્યો છે તણ.
એટલે પણ ક્ષેત્રમાં વાઘ ના હોય.
એટલે હાસી વાત છે, વાઘ આવ્યો છે.
તમે જોયો તો?
જોયો તો નહીં કોઈને.
તો પછી વાઘ આવ્યો, મજાડો બીજો હશે એટલે.
આ તો મજામાં કહેતા હતા
હવે એ
તો
કે ગૂગલ મજાડો છે કે, પણ એવા ઉડ્યા છે અમને મિલીને તો ભાલ્યો નહીં.
પણ તમે ભાળ્યો તો પણ વાઘ ના હોય એ તમારે નક્કી કરવું પડે ને જોઈને. મણાથી તમે ભાળ્યો વાઘ?
એટલે પણ અવાજ કેવો આવતો હતો?
ના પાડ્યો નહીં, અવાજ ઓભલ્યો.
અવાજ કેવો હતો?
એટલે કેવો અવાજ હતો કેતો? એટલે એવો
એટલે
એવો જ હતો લે,
નતો,
એવો નતો.
એવો ન.
હો એવો થતો હતો હોય.
એવું તો નક્કી કરવું પડશે.
એટલે નહીં, અમારે તો ના આબુ, જો તમારે જવું હોય તો.
અમારે ને આબુ ત્રણ વખત
એટલે પણ એટલે નક્કી કરવું પડે ને, કોઈ ક્ષેત્રમાં ચારા વાળવા ના થાય.
ત્રણ વખત ભગવાનની પાછો આ બાજુ, ચોથી વખત આ બાજુ ના બાજુ, પણ ચોથી વખત મારો નહીં આબુ હોય.
એવું ના હોય કોઈ. હડો નક્કી કરવા જવું પડશે.
અલ્યા જોવા ના દવરા, હમણાં ઈ કીડે થાય.
એટલે ના થાય કોઈ. હડો નક્કી કરવું પડે કે નહીં?
અમાર તો નહીં આવું.
તમે જો તાન,
ના ના, એટલે એકલા ના જવરાય મારે, જો નક્કી કરવું પડે એ. ન કોઈ ક્ષેત્રમાં ચારા વાળવા ના આવે તમારે વાજે. તમે આવી રીતે બીએ બીએ ઉડી હડો તો.
અલ્યા રાલીમ તમે જો, મારે તો ના આબુ, મને તો બીક લાગે.
જો તમે
તમે જો.
એટલે શું આમ કરો? હડો કે તમે નતા ગયા?
અલ્યા બીક લાગે મને તો.
એટલે કોઈ ના બીક લાગે, હું નહીં આગળથી ધોકા લઈ રહ્યો. હડો હડો, એટલે એ નક્કી કરવું પડે.
એટલે આ એક તો શીખર ક્યાંથી આયા છે?
શું આ તો કરો? એટલે હડો હડો, કેટલે હતો ઝાલમ છે
આગળ રેડામાં
એવું? હડો.
લઈ રહો, લઈ તો રહો.
ધોકા લે રે ધોકા.
એટલે ધોકા શું કરો? નક્કી કરવું છે એ.
ધોકો જોવે હંગાય.
અલ્યા ધોકો લઈ રહ્યો પડે મને તો, હારું લઈ રહ્યો છો.
હડો
આ કેવું લીધું જો તો, મેં તો શેઠ તેથી અડે એવું જો.
હડો, ઈ સો અડધું પેલું નક્કી કરવું પડે વાઘ છે શું છે.
વાઘ જ છે.
એટલે વાઘ ના હોય, હોય ક્ષેત્રમાં વાઘ આવે જ નહીં ને પેલી વાત તો.
અવાજ જ વાઘ નો આવતો હતો, કંઠો વાઘ ના હોય.
ના હોય, કંઢો ના હોય વાઘ.
ઘંટામાં ઘંટો હતો તને કઈ
અત્યારે કે વાઘ નહીં આવતા, જંગલમાં નહીં હોતા ને હોય ચોથી હોય.
શું વાઘ નહીં આવતો.
ઓય આવ્યો છે ગામમાં આપડા.
ના હોય કોઈ ગામમાં કોઈ ના આવે.
આ કને ભજવાડ કર્યો છે રાયડાનો?
અહીં વાઘે કર્યો છે.
એટલે આ વાઘ તો આવો ના કરે.
એટલે એટલે ઝાલિમસિંહ હતા ને કર્યો કર્યો.
આ તમે પટ્ટી મારી મારીને ભાજ્યો હશે.
આ ઝાલિમસિંહ ઉડતા હતા ઈ બાજુ.
હું આગળ નહીં, અમારે કોક થાય તો.
એટલે અવાજ નહીં આવતો? હે?
એટલે ઉડવાની જગ્યા રાખજો પાછા.
હોવે શેતન રહેતો ચીડેરો મારા.
તમે જો બસ પૂરી થઈને
કેટલે હતો વાઘ? કેટલે અવાજ ઈ બાજુથી?
શીખર આ બાજુથી અવાજ આવે છે, આ બાજુથી રાયડામાંથી.
કેટલે?
એટલે અવાજ બદલી ગયો.
એટલે અવાજ બદલાણો ને ફેર વાપરો તો.
કેમ
એટલે ઝાલિમસિંહ અવાજ બદલાઈ ગયો વાઘનો.
કેમ અહીંયા કેમ આવો અવાજ આવવા માંડ્યો?
એટલે પણ વાઘ તો આવું ના બોલે. હે? એટલે આ રહ્યો ઘુઘર મન્યાળો. આ જો, આ જો.
એને બહાર લાવો, બહાર.
હે, આ તો ઘુઘર મન્યાળો છે.
આ ઝાલિમસિંહ જોવો ખરી ખાલી.
ના, બહાર નીકળ, બહાર તું પેલું.
બહાર લાવો, બહાર એમ.
બહાર લાવો, આ બાજુ. ઉભા રહો, બહાર લઈ જાય એને. ઉભા.
તમે કહો વાઘ છે, વાઘ નક્કી કર્યા વગર બીએ બીએ નું કરો છો.
કોને આવું કર્યું? કેમ કોની?
આ વાઘ જો, વાઘ ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો. એટલે ઓય, એટલે જો છે અહીંયા.
એ
ઓય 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 ઓય,
કો ઝાલિમસિંહ કોને?
તે આવું કર્યું કેમ? હા, કેમ બોલતો નહીં કોઈ? બોલ તો બોલ.
એટલે મેં તો બીવરાયા એટલે સોળ સોળ શીલ કરો છો.
તો બીવરાવા ચમ આવો રાયડા મી હતા?
હા મંગુભા, તમે અમને બીવરાય કેમ?
હા, ચમ બીવરાયા એમ હોભળો તાણ.
હા
એક દાડો હું પાવડો અને લાકડી લઈને જાતો હતો ખેતરમાં, એટલે આર્યામાં ધચ્યા કે ચો તો કીધું હું જોઉં છું ચારા વાળવા.
હા,
એટલે આ કીધું કે લાકડી કેમ લીધી છે? કીધું અહીંયા હડકાયું કૂતરું શું છે તેમાં લાકડી લીધી છે. આ કી હું હડકાયા કૂતરાથી નહીં બિયાતો, શેનાથી નહીં બિયાતો. એટલે પછી કીધું લે મન તો બીક લાગે છે ભાઈ, હડકાયું કૂતરું એટલે શુરભાઈ બીક ના લાગે. એટલા માટે આ કી કે હું ઘરના ઘરે વાગશું ને બારે વાગશું.
એવું એમ?
હા હા, ત્યાં મેં હું અહીં બીવરાયા હતા.
જાલિમ સિંહ ઓક તો તમારો છે.
કોક તો બધા તમારામાંથી
તો કેવી પટ્ટી મારે છે જોત ખરી તો કે વાઘ આયો, વાઘ આયો.
હોવે. હાઉની પેલા ઉડતા હતા.
તો વાઘ નો અવાજ કાઢી
અને તમે એ ભેગા જ હતા,
એટલે પણ હવે એમ કરતા હતા પછી અમારે ઉડવું જ
નાખો, બીયો તાન કોઈ.
પણ નક્કી જ કરવું પડે ને.
પડે ને.
આ મંજાળા જેવો તો અવાજ કાઢતા હતા, ચોથી વાઘ હોય?
એટલે અવાજ બદલાઈ ગયો તો એનો.
એટલે પણ તમારો અવાજ કેમ બદલી નાખો? અવાજ તો નતો બદલવો.
એટલે પણ ગળું બેસી ગયું તું, શું કરું કો?
એવું બીવરાય એ સારું કરીને ઓકે પાછા તમારા છે.
હા હા, આ ચેવા પાછા ઉડ્યા તોય કે હું બારે વાગશું ઘરે વાગશું. આ બધા કો વાઘ હોય ને તો તમારા ઘરના, બહાર નહીં.
હાસી વાત કરી.
લડો લડો.
એટલે હવે
એટલે હવે
વાઘ તો મરી
ઝાલિમ બીવરાવા પણ ચમ આવે ખબર નહીં પડતી.
તમે પેલા જો તમારે પોણી રેઢું જાહે.
પોણી કાલ વાળા હતા, નહીં આવવાનું છે.
એટલે પણ પોણી ફોન કરી તો.
અલ્યા છે તો કાગળનો વાઘ ને તો ચેવા ઉજ્યા પાછા.
એટલે પણ હવે તમે એ ઘેર જો કોઈ બીવરાતા નહીં આવરી.
એટલે મંગુબા આવે ઘરે હેડો.
આવી રીત કોઈ બીવરાતા નહીં ના કે ચિયોક મરી જાહે.
જેવા પણ બીવરાવા આવતા રહી.
આવી રીત કોઈ ચારાય વાળવા નહીં આવે ક્ષેત્ર.
નળ વાળું લઈને આમ ગો ગો કર કે બીવરાવા પાછા વળી.
હેડો હવે ચારા વાળતા હશે તમારે.
ઘેર તો હુઈ જાઓ.
જો કાગળના વાઘ
હોય તમે એ જઈને ચારા વાળવા.
હવે ઈ તો મેલો એટલું.
ઉડી હેડ્યા છો.
હવે એ પાવડો લઈને જાઓ, એ નહીં જોતું હવે.
આથી પણ બીવરાવા ના આવતું પાછું, મારા જેટલે પગ ના મેલતું.